મહુવામાં પત્નીના મોત બાદ પતિને આઘાત લાગતા પતિએ પણ મોતને વહાલો કર્યો. વાત છે મહુવા શહેરમાં રહેતા કાજલબેન નીતેશભાઈ બારિયા નામની મહિલાને બીમારી સંદર્ભે મહુવાની કળસાર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે, જ્યાં મહિલાનું સારવાર દરમિયાન મોત થતાં પરિવાર દ્વારા હોસ્પિટલના ડોક્ટરો ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા અને ડોક્ટરો ઉપર કાર્યવાહી માટે આવેદનપત્ર પણ પાઠવેલ. ત્યારે આજરોજ મહિલાના પતિને લાગી આવતા પોતે પણ આજે મોતને વહાલું કરી લીધું હતું, જ્યાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પોલીસ દ્વારા લાશને પીએમઆરથી મોકલી આગળની કાર્યવાહી હાથ ધરેલ. પરિવારો દ્વારા હોસ્પિટલના ડોક્ટરો પર આક્ષેપ કરવામાં આવ્યા હતા, જે અનુસંધાને પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી માટેની ખાતરી આપવામાં આવી હતી. Ashwin Gohil, G news, Bhavnagar.
આજ રોજ અમે મારા નઈબ ગામ દ્વારા એક ગરીબ દીકરી કે જેઓ સદભાવના હોસ્પિટલમાં ત્રણ ચાર દિવસ પહેલા સારવાર માટે ગયેલ ત્યારે ડોક્ટર અને સ્ટાફની બેદરકારીના કારણે મૃત્યુ પામેલ, ત્યારે આ કાજલબેનને ન્યાય અપાવવા માટે સમસ્ત નીબ ગામ વતી બધા ગામના આગેવાનો તેમજ મહુવાના આગેવાનો સાથે રહી અને પોલીસ પોલીસ સાહેબને મળી અને ફરિયાદી માટે એફઆઈઆર માટેની માગણી કરેલ, પરંતુ સ્થળ પરના સાહેબે પીએસઆઈ સાહેબે એવું કહેવામાં આવ્યું કે મારા પૂરતી તપાસ કરી અને અમે ચોવીસ થી અડતાલીસ કલાકને વોર્નિંગ આપેલ, જો અડતાલીસ કલાકમાં એફઆઈઆર દાખલ નહીં થાય તો આગામી દિવસોમાં અમે કોઈ પણ ઉગ્રથી ઉગ્ર કાર્યક્રમ આપી અને કાજલબેનને ન્યાય મળે એવા પ્રયત્નો કરશું. તેમજ મીડિયા દ્વારા સાથે વિનંતી કરવા માંગુ છું કે કળસાર સદભાવના હોસ્પિટલમાં ભૂતકાળમાં પણ ઘણા આવા બનાવ બનેલા, આ લોકોની સામે કોઈ અવાજ ઉઠાવે નહીં ત્યારે બીજી આ કાજલબેન ભોગ બન્યા, પણ ભવિષ્યમાં આવા કાજલબેન બીજા કોઈ ભોગ ન બને એના માટે અમે લડવા માટે તૈયારી કરી છે. આગામી દિવસોમાં જો ન્યાય નહીં આપવામાં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને નીબ ગામ વતી એક બધાને મેસેજ આપવા માંગુ છું કે કે આવા જે ગરીબ માણસોને જે સારવારના માટે ઓછા પૈસા કામ થતું, ત્યાં વારે વારે બધા લોકો જાય છે, પણ મારે લોકોને કેવું છે કે ત્યાં કોઈ એજ્યુકેશન વગરના સ્ટાફ કે ઝાડા પોતા મારતા મારતા લોકો ઇન્જેક્શન દેવા આવે, ઝાડા પોતા મારતા મારતા બાટલા ચડાવવામાં આવે, એવા સ્ટાફની સામે સારવાર લેવા માટે આપણે સો વખત વિચારવું પડે. કેમ કે પોતાના આપણો જીવ આપણો આપણો જીવને કિંમતી ગણી અને આવું ન થાય એને આપણે ધ્યાન રાખવું જોઈએ. અને આ અન્યાય સામે ખાસ કરીને કોળી સમાજ સામે જયારે અન્યાય થાય ત્યારે મારે કોળીના આગેવાનોને વિનંતી કરવી છે કે જ્યારે જ્યારે સમાજ ઉપર અન્યાય થાય ત્યારે બધા કોળીના આગેવાનો ક્યાં જાય છે? સમાજના આગેવાનોને એક વિનંતી કરવી છે કે લાજ કાઢી અને ગરીબ માણસો, નાના માણસોને ન્યાય માટે લડતા લડતા હોય એને સાથ સહકાર આપવાનું સાથે રહેવું જોઈએ. એટલું કઈ વીરમો શું. જય હિન્દ, જય ભારત.
હવે સર, પહેલાં આપનું નામ ના આપજો.
મારા નામ અંશુલ જૈન છે. હું એએસપી મહુવા તરીકે પોસ્ટેડ છું.
સર, ગઈકાલે જે ઘટના ગઈ બની હતી મવામાં, એક હોસ્પિટલમાં ડૉક્ટરની બેદરકારી મહિલાનું મોત છે, પરિવારજનોનો આક્ષેપ છે. શું કહેશો આને લઈને? ફરિયાદને લઈને કંઈક વિસંગતતા ઊભી થઈ છે?
આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના સદભાવના હોસ્પિટલ કલસાર ગામમાં બની છે. ત્યાં કાજલબેન વાઇફ ઓફ નીતેશભાઈ બરૈયા કરીને બેન ત્યાં સારવાર માટે ગઈ હતી, જેની કોઈ પણ કારણથી સોળ તારીખે મૃત્યુ થઈ છે અને આ મૃત્યુના લીધે આપણે એડી દાખલ કરવામાં આવી છે, ઇન્ક્વેસ્ટ પણ કરી લીધા છે અને હાલ પૂછપરછ ચાલુ છે. આ જે મેડિકલ નેગ્લિજન્સના આક્ષેપો કરવામાં આવે છે એવા કેસીસમાં જે સુપ્રીમ કોર્ટ, માન્ય સુપ્રીમ કોર્ટનો બે હજાર પાંચનો જેકબ મેથ્યુ કેસમાં ચુકાદા છે, એના આધારે લઈ ગુજરાત સરકાર દ્વારા અવારનવાર પરિપત્ર કરવામાં આવે છે, જેમાં પ્રોસેસ નિર્ધારિત કરવામાં આવ્યા છે કે જે મેડિકલ નેગ્લિજન્સના કેસીસ હોય તો આમાં એક મેડિકલ ડૉક્ટર્સની કમિટીના તટસ્થ અને નિષ્પક્ષ અભિપ્રાય લેવા પછી એફઆઈઆર દાખલ કરવાની કાર્યવાહી કરી શકાય છે પોલીસ.
સર, જે મૃતક મહિલા છે તેમના પતિએ પણ આજે સુસાઇડ કર્યું છે, એનું કારણ આને કઈ સાથે સંગતતા ખરી?
આ પણ પોલીસના ધ્યાનમાં આવી ગયો છે અને આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે. આમાં પોલીસે ત્યાં સ્થળ ઉપર પહોંચીને, મહુવા સિવિલ હોસ્પિટલમાં પહોંચીને બોડીના પીએમ કરાવી લીધું છે અને એડી દાખલ કરી લીધું છે. જે આગળની કાર્યવાહી છે એ ચાલુ છે.